વડેશ્વર હનુમાનજી મંદિરથી જય રણછોડ સોસાયટી થઈ વિશ્વ ભારતી સોસાયટીમાં વોર્ડ નંબર પંદરના પ્રમુખ શ્રી ઋષભભાઈ કામદારના નિવાસ સ્થાને પાર્ટીની ધ્વજાનું ધ્વજારોહણ કરી યાત્રા સ્વરૂપે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટાના નિવાસ સ્થાને પાર્ટીનું ધ્વજાનું ધ્વજારોહણ કરી ઉજવણી કરવામાં આવી હતી.
આજે ભાજપના પિસ્તાલીસ વર્ષ પૂરા કરીને છેતાલીસમા વર્ષનો સ્થાપના દિવસ છે. અમે સવારે વડેશ્વર હનુમાનજી મંદિરથી અમારી યાત્રા શરૂ કરી. રસ્તામાં જય રણછોડ સોસાયટી, વિશ્વભારતી સોસાયટી કે જે અમારા નિવાસસ્થાન છે, ત્યાંથી બધાએ ધ્વજનું કર્યું, આહવાન કરી અને અમે યાત્રા સ્વરૂપે અત્યારે અમારા લોકલાડીલા ધારાસભ્ય એવા શૈલેષભાઈ મહેતા, કે જેણે પૂર્વ વિસ્તારમાં આ જે પણ કાર્યો સારા થતા હોય તેમ છતાં એની જોડે જોડે રહ્યા અને બધા જ કાર્યોની કામગીરીમાં અને અમારા વિસ્તારનું નેતૃત્વ લીધું હતું. તો આજે સ્થાપના દિવસ નિમિત્તે અમે એમના ઘરે યાત્રા સ્વરૂપે બધા પધાર્યા છે અને અહીંયા ધ્વજ ફરકાવવાના છીએ. એટલે અને આજ સિવાય બીજી અમારી જે જે કામગીરી છે એમાં અમે આંગણવાડીમાં પણ જવાના છીએ કે જ્યાં અમે બાળકોને ફળ, ફ્રૂટ અને એનું વિતરણ કરીશું. અને સાથે સાથે એના પછી અમે રાજરાજેશ્વર મહાદેવ મંદિરે બાર વાગે એક આરતીનું આયોજન કર્યું છે, જ્યાં નવચંડીનો પ્રોગ્રામ પણ છે, સાથે સાથે છાસનું વિતરણ એ પણ રાખેલું છે. એમ આજના સ્થાપના દિવસ નિમિત્તેના બધા જ કાર્યક્રમ અમારા વોર્ડમાં અમારી બધી જ મોરચાઓની ટીમ સાથે ભેગા મળીને કરવાના છીએ. અને દરેક આપણા વડોદરાવાસીઓને અને ગુજરાતવાસીઓને એટલું કહીશ કે ભાઈ, આપણો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, તો આપણે જેમ આપણો જન્મદિવસ ઉજવીએ છીએ એ રીતે રંગે ચંગે આપણે એને ઉજવીશું. અને દરેકે દરેક વ્યક્તિ સાથે સાથે મારા વોર્ડની અને Vadodara શહેરની એટલું ધ્યાન રાખે કે પોતાનો સેલ્ફી ભારતીય જનતા પાર્ટીના ફ્લેગ સાથે રાખી બીજેપી ફોર વિકસિત ભારતનું હેશટેગ જરૂરથી સોશિયલ મીડિયામાં અપલોડ કરે, કારણ કે જેટલા વધારે ફોટા આપણે અપલોડ કરીશું એમ આપણી બધાની યુનિટી સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે રજીસ્ટર્ડ કરીશું, એવી આપ સર્વેને વિનંતી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.